આજે તમને એક એવો બ્રિજ બતાવીશું જેને તમે એકવાર જોઈ લો તો તમે તેના પરથી વાહન લઈને પસાર થવાનું વિચારો શુદ્ધા નહીં. આ બ્રિજને જોઈને એવું લાગે જાણે કે આ બ્રિજ ફક્ત બનાવવા ખાતર બનાવી દીધો છે. આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે આ બ્રિજને જોઈને જ લાગે છે કે આ ફક્ત બ્રિજ નહીં પણ ભ્રષ્ટાચારનું ઊભું કરેલું એક એવું માળખું છે જે ગમે ત્યારે કોઈનો ભોગ લઈ શકે છે. શિવાલા સર્કલથી બાયપાસ રોડ પરનો આ જર્જરિત બ્રિજ છે. બ્લેક વચ્ચેની લોખંડની પટ્ટીઓ પણ દેખાઈ આવે છે. પડવાના વાંકે ઊભો રહ્યો છે આ રેલવે ઓવરબ્રિજ. બ્રિજ બન્યાના થોડા જ વર્ષોમાં સ્પાન વચ્ચે જગ્યા થઈ ગઈ છે. અમે વાત કરી રહ્યા છીએ મહેસાણા બાયપાસ રોડ પર આવેલા ફ્લાયઓવર બ્રિજની. શિવાલા સર્કલથી બાયપાસ રોડ પરનો આ બ્રિજ જાણે કે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. બ્રિજના સ્લેબની ચેનલ વચ્ચે જગ્યા થઈ ગઈ છે. બ્રિજના રોડ પર મોટા મોટા ખાડા પડી ગયા છે. પાલાવાસણા બાયપાસ સર્કલથી શિવાલા સર્કલ વચ્ચેનો આ બ્રિજ છે. તો રેલવે ટ્રેક પરનો ઓવરબ્રિજ ખખડધજ હાલતમાં છે. બ્રિજના બે સ્લેબ વચ્ચે એટલું અંતર વધી ગયું છે જેમાં ટુ વ્હીલરનું ટાયર પણ ફસાઈ જાય. રસ્તા પર ભ્રષ્ટાચારના મોટા ખાડા પડી ગયા છે, જેમાંથી સળિયાઓ પણ બહાર આવી રહ્યા છે. બ્રિજની હાલત એટલી ખસ્તા થઈ ગઈ છે કે તેને જોઈને લાગે કે આ બ્રિજ જાણે કે પડવાના વાંકે જ ઊભો છે. આ બ્રિજ પર ચોવીસ કલાક મોટા મોટા વાહનો પણ પસાર થતા હોય છે, જેથી બ્રિજ પરથી પસાર થવું વાહન ચાલકો માટે ખૂબ જ જોખમી ભર્યું બની ગયું છે. બે હજાર સત્તરમાં જે બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું તે બ્રિજ જાણે કે પડવાના વાંકે ઊભો છે. આટલું જ નહીં પણ બાયપાસ રોડ બન્યાને હજી તો માંડ એકથી દોઢ વર્ષ જ થયું છે અને એટલામાં જ એટલા સમયમાં જ રસ્તા પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. ત્યારે મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ ઠાકોરે કોન્ટ્રાક્ટર અને તંત્ર સામે ગંભીર આક્ષેપો કર્યા છે અને તાત્કાલિક ધોરણે બ્રિજનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી છે.
જ્યારે ત્યારે જે બાયપાસ આ બન્યો ને, એટલે એ બાયપાસની ગુણવત્તામાં સનદ અધિકારીઓ, એ અધિકારીઓએ એમના કોન્ટ્રાક્ટર જે ભાઈબંધો હોય કે જે એમના હંગાત જે મળતિયા હોય એ બધા સેટ કરી અને એમાં ગુણવત્તાની ચકાસણી ન કરેલ હોય, આ બ્રિજની ગડરો ખુલ્લી પડી જાય છે. અગાઉ પણ આ જે કોન્ટ્રાક્ટર જે ખરા મોટા, આ મોટા કોન્ટ્રાક્ટરોના અધિકારીઓ બે સંલગ્ન છે, એના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ. બાયપાસ એટલો બિસ્માર છે, તમે બે કિલોમીટરથી ચાર કિલોમીટર તમે જોઈ લો આપના માધ્યમથી, તો ખરેખર પ્રજા જેટલી હેરાન થઈ છે. પૈસા, ટેક્સ, હા ના બધું તમે લઈ લો છો પ્રજા જોડેથી, પણ રોડમાં એટલી બેદરકારી અને બેદરકારીના કારણે કોન્ટ્રાક્ટરો બધા બેફામ થઈ ગયા છે. એમાં અધિકારીઓના કારણે જ કોન્ટ્રાક્ટરો બેફામ થયા.
તો ફક્ત દોઢ વર્ષ પહેલા બનેલા રેલવે ઓવરબ્રિજની આ ખસ્તા હાલત કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચારની પોલ ખોલી રહ્યો છે. પડવાના વાકે ઉભેલા આ બ્રિજમાં સમારકામ કરવામાં આવે તેવી વારંવાર માંગ ઉઠી છે, પરંતુ જાણે કે તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યો હોય તેમ બ્રિજની મરામત કરવામાં સ્થાનિક પ્રશાસને જાણે જરા પણ રસ ન હોવાનો પણ લાગી રહ્યું છે. ખુદ રાજ્યસભાના પૂર્વ સાંસદ જુગલજી ઠાકોર પણ આ બાયપાસ રોડની અવદશા અંગે રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ ભ્રષ્ટાચારથી લથપથ કોન્ટ્રાક્ટર અને નગરોળ તંત્રને બ્રિજનું સમારકામ કરવામાં કોઈ જ રસ ન હોવાના પણ આક્ષેપ જુગલજી ઠાકોરે પણ કર્યા હતા.
સ્થળ ઉપર જોશો તો અડધો ફૂટ કરતાં પણ વધારે બે બ્રિજના જે છેડા હોય એ જુદા પડેલા છે. સાથે સાથે આખા બ્રિજની અંદર કોઈક ને કોઈક જગ્યાએ સ્ટીલના સળિયા પણ દેખાય છે અને ટુ વ્હીલર હોય કે થ્રી વ્હીલર, એને સો ટકા અકસ્માત થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. અને આ હાઈવે જે છે એની અંદર બહુ ભારે વાહનો, લોડિંગ વાહનો જતા હોય છે. તાત્કાલિક જે પણ લાગતા વળગતા એના અધિકારીગણ હોય કે એના જે લોકો હોય, આને તરત એને કોઈક ને કોઈક રીતે આને રિપેર કરાવવો જોઈએ અને ઝડપીમાં ઝડપી આ જો નહીં થાય તો ગોજારો અકસ્માત થવાની શક્યતા લાગી રહી છે.
મહેસાણા બાયપાસ રોડ ઉપર થોડા વર્ષો પહેલા જ કહી શકાય એક બ્રિજ જે છે ધરાશાયી થયો હતો અને નવો બ્રિજ બનાવવાની ફરજ પડી હતી, ત્યારે કોન્ટ્રાક્ટરની કામગીરી ઉપર વધુ એકવાર સવાલો ઊભા થઈ રહ્યા છે. આપણે હાલ પહોંચ્યા છીએ પાલાવાસણા બાયપાસથી લઈ અને શિવાલા સર્કલ વચ્ચેનો બાયપાસ રોડ રોડ જે છે ત્યાં ઓવરબ્રિજ જે બનાવવામાં આવ્યો છે ત્યાં ફરી એકવાર જે છે રોડ ઓવરબ્રિજની ઉપર મોટી તિરાડો જે છે સામે આવી છે. આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે બે સ્લેબ છે એની વચ્ચે મોટી તિરાડ છે અને બંને સ્લેબ જે છે છૂટા પણ ખાસ પડી ગયા છે. અહીંથી દિવસ દરમિયાન બાયપાસ હાઈવે ઉપર મોટા હેવી વ્હીકલોને ખાસ અહીંથી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, સિટીમાં પ્રવેશ આપવામાં આવ્યો નથી. તેના કારણે અહીંયા કહી શકાય કે મોટી માત્રામાં જે વાહન હેવી વાહન ચાલકો છે અહીંથી ખાસ પસાર થતા હોય છે અને એના કારણે અહીંથી ભારે મુશ્કેલીનો સામનો જે છે ખાસ કરી રહ્યા છે. આપણે જોઈ શકીએ છીએ કે હાલ જો વાત કરીએ તો જે તિરાડ છે એટલી મોટી છે કે જેના કારણે વાહન જે છે એ આખું અહીંયા પછડાઈ રહ્યું છે. પછડાવાનો અવાજ જે છે એ પણ ખાસ અહીંયા છે ખાસ આવી રહ્યો છે. આપણે હાથ નાખવાનો પ્રયત્ન કરીશું એટલે કહી શકાય કે આસપાસ મોટી તિરાડ છે જેના કારણે આખો હાથ જે છે અંદર જઈ રહ્યો છે. એટલે કામગીરીમાં ચોક્કસથી વેઠવાળાઈ છે અને ટૂંકા ગાળાની અંદર બ્રિજ જે છે એમાં મોટી તિરાડો જે છે ખાસ પડી ગઈ છે. અહીંથી ભારે વાહનો મોટી સંખ્યામાં જતા હોય છે ત્યારે ક્યાંક અકસ્માત થવાનો ડર પણ જે છે વાહન ચાલકો સેવી રહ્યા છે. સવાલ એ અહીંયા એ ઊભા થઈ રહ્યા છે કે શું ખાસ અહીંયા જે આ બ્રિજ બનાવવામાં આવ્યો છે તો એની ગુણવત્તાની ચકાસણી તંત્ર દ્વારા પણ કેમ કરવામાં નહીં આવી હોય? મોટા વાહનો અહીંથી પસાર થાય છે, ક્યારેક ઘટના ઘટના જે કહી શકાય કે દુર્ઘટના સર્જાશે તો જવાબદારી કોની, એ પ્રકારના સવાલો પણ અહીંયા ઊભા થઈ રહ્યા છે. Mukesh Joshi, Gujarat first, Mehsana.